ક્યાં પૂગ્યો ને એ ખબર પડી જાય, ક્યાં પૂગ્યું ને એ ખબર પડી જાય. જો અહીં પૂગ્યું, આ હેડો બોલતો જાય છે. એ જય મુરલીધર ડાયરાને, કેમ છો ડાયરો? બધા મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત છે. આ લાકડ કુવાડો કીનો કુવાડો પડ્યો હતો કોક. અને આપણે આવ્યા સહી ડેમે. આ ડેમ હેલારા મારે એ આપણું પંસારાનું. અને રોલો ભરવા જાય છે. આપણે એક મોટર બીજી નવી આવી છે, રાજકોટથી નીકળી ગઈ છે, બે કલાકની અંદર ઉપલેટા પહોંચી જાય. એ ઓલી જગ્યા છે ને આપણે નાખવાની છે, ઉતરવાની છે. ખાલી એક રોલો છે ને, જો સામેની વાળી છે ને ત્યાં રોલો પડ્યો છે. જાઓ ગેંડો ગેંડો લેવા જાય છે. આ પારીએ ને પારીએ હાલતું જવાનું છે ને પારીએ ને પારીએ પાણીમાંથી ઢળતો આવવાનો છે. અને નવી મોટર પછી ઉતારશું કાલે. આજે આવું બધું કરી લઈ. શું કે રાજુભાઈ?
હા.
એ હો, હાલો ફટાફટ. આ હેરાન એટલે ધોઈડકો હે, ધોમ ગરમી હે, વાત જવા દ્યો. વરસાદ થતો નથી, જાય કોકની મોટર પડી બરાબર. એટલે જો પારી ઉપર હાલ્યા જાય છે. આ બાજુ પાણી, આ બાજુ પાણી. ઊંડું નથી બહુ, છ સાત ફૂટ હશે. પણ કરું જો સલતું બંધ થઈ ગયો રાજુ. હવે જો અહીંયા નકર સલતું હતું, હવે એક નર જેટલું પાણી ચલે છે. એ પવનના હેરા આવે ને એટલે.
જઈ જઈ આવે.
હા, તો કેબલ એક વચારે પડ્યું હતું, આઠસો ફૂટનું કેબલ હારીને વાડીએ પુગાડી દીધું છે. હવે કેબલ પછી રોલો પુગાડી દઈએ એટલે મોટર આવે એટલે હાંધા હોડી કરીને કાલની તારીખમાં આપણે ઉતારી દેશું. તો ફટાફટ વાડી આવી ગઈ છે, ત્યાંથી રોલો લઈને મંડી હારવા. એડો ખેંચી આવ્યા એ ઓલી વાડીએથી. જો રાજુભાઈ ફોનમાં વાત કરીને જો આર્યો રોલો સો ફૂટ. કોકાએ ફોનમાં વાત કરી, કારણ કે લાઇટ વહી ગઈ હતી. લાઇટ આવી ને એનો ફોન આવ્યો. આવી ગઈ લાઇટ. કોનો ફોન હતો? હાર્દિકનો ફોન હતો. હાલો ફટાફટ ઉપાડીને ભાગીને ફટાફટ મોટર ચાલુ કરીને એક મિનિટ પાવર જઈને પોહાય એમ નથી અટાણે. તો રોલો પુગાડી દીધો, કેબલ પુગાડી દીધું, મોટર આવે છે, ટાટર કાલ બપોરે આવશે, બધું નવે નવું, આખે નવે નવો સેટ પંચાયત ડેમમાં ઉતારવાનો છે. પાણી ઉકળતું નથી મગફળીની અંદર, એના માટે આપણે બીજો વીસ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. ટાટર નવે નવું ટાટર લઈ લીધું, ડિજિટલ મીટરવાળું, ડિજિટલ મીટરવાળું. અને જો એનું ફિટિંગના વાક્ય ને બધું લઈ આવ્યો છો, કંઈક વાં પડ્યું, કંઈક અહીંયા પડ્યું. અને મોટર પણ નવી લઈ લીધી છે. બતાવું, ગરમી એટલી વાત જવા દો ભાઈ, ગજબની ગરમી છે. પાણી ઉકલતા નથી, વરસાદ થતો નથી, ગરમી જાતી નથી. ઘડીક આરામ કરી લઈ. જો હું કરવા ગયો તો ભૂલાઈ ગયું.
જો આવું કરી છે, પંસારામાં નવી મોટર લઈ આવ્યા છે ને માંડી દીધી. અને સમયના થોડોક એવો અનુભવ હતું ને તડકો હતો અને બે જ જણા હતા એટલે વિડીયો શૂટ કરવાની વેત આવ્યો નથી. ફુવારાની શેડું સારી છે. હવે જો રહ્યું ચાર શેડું આગળ રાજુભાઈ છે, વાહિલા ખંભે મેં રાખ્યું, વાહિલા ખંભા મારા ખંભા ઉપર છે અને પાથરતા જાય ક્યાં ફૂગી. ચાર શેડું છે, બાકીની બીજું ઘટ છે ને એ આપણે વચારે માંડવીમાંથી પાઈ છે ને ત્યાંથી કાઢીને ફિટ કરી દેવું. આ હમ આ થકાઈ ગયું છે એટલે પીવું પડે હો ભાઈ. આ હા હા આ તમરા બોલાવી દઈએ એમ છો. શું હોય છે કહી દો. ક્યાં પૂગ્યો ને એ ખબર પડી જાય, ક્યાં પૂગ્યું ને એ ખબર પડી જાય. જો અહીં પૂગ્યું, આ હેડો બોલતો જાય છે. આ ખોટું ન લગાડતા, તમે સમજો છો એ નથી. થમ્સઅપ છે, ભંભો લઈ આવ્યો હતા, ફ્રીજ હતી એમાં મૂકી દીધું, ટાઢું થઈ ગયું તો ફ્રીઝરનું જે બરફનું ખાનું હતું ને એમાં મૂક્યું હતું ને ઠંડુ વધારે થઈ ગયું હે, એટલે એવું કરું છું. બાકી આપણી લાઈને નથી. પીવાવાળાને મુબારક. આ તો ગરમી હે ને એટલે મગાવ્યું હતું. હું કયો રાજુભાઈ? થમ્સઅપ. જો આ થમ્સઅપનો ભંભો ભર્યો હે, બાકી બીજું કંઈ છે ખોટું કાંઈ ન સમજતા. થકાઈ ગયું ને ગરમી ચડી ગઈ ને થોડા ફ્રેશ થઈ જાય, મજા આવે. હવે છેડા દેવાના રહ્યા રાજુભાઈ. વરસાદ જો આમ છે, આઘો છે આજ. રાજુ આપણે કેદીના વાટ જોઈ છે, ત્રણ દિવસે રાહ જોઈ છે, હમણાં આવે હમણાં આવે, આવ્યો જ ને. એવી જરૂર છે. પાણી ઉકલતા નથી, ઉકલે જરાય. બબે કલાકે અઢી અઢી કલાકે નાકા ભરાય છે. અને કેટલી મોટરું કર્યું ભેગ્યું?
ત્રણ મોટું હાલે.
ત્રણ મોટરું ભેગ્યું કર્યું છે, ત્રણ મોટર, તો છતાંય ડગ નથી દેતું. હવે તો ભાઈ હવે તો બીજું તો શું કર્યું, આથી વધારે
થોડીક આપણી ભૂલે વહેલું ચાલુ.
વહેલું અમારી થોડીક ભૂલ અમારી હે, થોડુંક અમે ત્રણ ચાર દી મોડા પડ્યા.
મોડા.
પાણીમાં ઉતારી દીધી છે, હાંધા કરી લીધા ગેંડાના, એક બાયણાનો હાંધો બાકી છે, કેબલના હાંધા બાકી છે, ટાટર નવું આવી ગયું છે અને લાઇટ આ થ્રી ફેસ અત્યારે ચાલુ છે. અમારે કાપ બદલો છે, આજે રવિવાર છે, બપોરના એકથી રાતના નવનો કાપ થઈ ગયો છે. થ્રી ફેસ પાવર ચાલુ છે. થ્રી ફેસ પાવરમાં હાંધા ટીસીએ સડાય નહીં, ટીસીએ ફરજિયાત સડવું પડે એમ છે. એટલે આવતીકાલે સવારે સિંગલ ફેસ હશે, પાવર ડીમ હશે ને ત્યારે દયા ઉતારીને ટીસીએ જે કામ કરવાનું એ કામ કરશું. અત્યારે એ રિક્ષ લેવાય નહીં, ચાર છોકરી વાહે ઘેરે રાહ જોવે છે. એટલે આ બાયણાનું કામ છે બધું અત્યારે પટાવી લઈ, ટીસીનું કામ છે એ કાલ સવાર ઉપર રાખશું. હાલો આ ગેંડાનો હાંધો થઈને એ માલ લઈ લીધો છે, પછી આ જોઈન્ટર લીધું છે, આ હાંધો થઈ ગયો. જો આ મતલબ આ ત્રણનો રોલો છે, આ મોટરેથી આપણે ડેમમાંથી મોટરેથી આવ્યો છે સીધો. આ ભોડું પૂરું થયું. આ સ્ટીલનું લોખંડનું બટકું આટાવાળું ગરમ કરીને રોલો જાય ભઠ્ઠો કર્યો હતો, ગરમ કરીને ચડાવી દીધું. પછી આ ફુવારાની સાઈડનું ભોડું એક છે, એમાં અંદર આટા હોય, આમાં બાયણે આટા ફિટ કરી દીધું. હવે ડાયરેક્ટ ફુવારાની સાઈડમાં ચડાવી દેવાનું, વાર્તા પૂરી. આ સાઈડું સીધી વાં વહી જાય, ફિટિંગ થઈ જાય હાંડા જેવું. હવે એ આ હાંધો થઈ ગયો. હવે આપણે હાંધો કરવાનો છે આ ગોળ કેબલ ને પટ્ટી કેબલનો હામ હામો. હાલો ડિસમિસને પકડ લઈ લઈ. હાલો આ ગોળ કેબલનું અહીં પૂગી ગયું, આ પટ્ટી કેબલ મોટરેથી, બરોબર. પછી મોટર આપણી નવી લીધી, જો અહીં ઉતારી, કેલબો બાંધ્યો હે, ઓલે તરિયે પડે નહીં, અડે નહીં મોટર. જો રે પીળા કલરનો કેલબો. નારાયણ અસ્ત થઈ ગયા હે. અને જોઈ લો વ્યૂ, વાહ હું વ્યૂ છે આમ તો જોવો, ઘટે નહીં એવો કંઈ. જોઈ લ્યો, નારાયણ અસ્ત થવાની તૈયારીમાં. ડે ટુ વાડી આવી ગયા. સવારના વાગી ગયા છે સાડા આઠ. ટાટરનું કામકાજ ઉપાડી લીધું છે, આ ડોટા ફિટ કરી લીધા, ફ્યુઝમાં શેડા દઈ દીધા, ઢાંકણું ખોલી લીધું છે. હવે આ શેડા છે ને અહીંથી ટૂંકમાં કલરે કલર, લાલ પીળો ને બ્લુ, લાલ પીળો ને બ્લુ કરીને અહીં સોકેટ બેહાડી દીધું. આ સોકેટમાં દઈ દઉં, અહીંયા આવી જાય ગોળ કેબલ. હાલો આ કામ કરી લઈ ફટાફટ. બબે મોટરના પાણી ચડાવી દીધો, અડધું આમ ને અડધું આમ ને રેલમ છેલમ થઈ જાય છે. ચાર્યું એક અહીંયા આ પંસારાની મોટર છે, ઓલી બોરમાં ઉતારેલી એ છે. એ પાણી આ ધોરી આમ જાય, આ પાણી આ ધોરી આમ જાય, અને માંથી અડધો ભાગ ઓલી બાજુનો પી ગયો છે. અને તહ તહ સાટા આવ્યા હતા, માથે દોર થયો છે, પણ પાણી વરસાદ આવતો નથી. જો આવું રેડ ભફેડ થયું. ચાલ્યા મને એકલું પાણી જ છે. એ આમ આગળ રાજુભાઈ વારે પાણી.